ખેડૂત કાંતિભાઈ પટેલ આ વર્ષે ગાય આધારિત ખેતીના લીધે આંબાના પાકમાં કાંતિભાઈએ 1.40 લાખ જેટલી મબલક આવક મેળવી છે. તેઓએ ગાય આધારિત ખેતીમાં ગાયનું છાણ, ગૌમૂત્ર, જીવામૃત બનાવીને તેમનો છંટકાવ કરી તેનાથી સારું ઉત્પાદન મળશે તેમ જણાવ્યું હતું. અન્ય ખેડૂતો પણ પ્રાકૃતિક ખેતી તરફ વળે તેવો આગ્રહ કર્યો હતો. આમ હવે જિલ્લાના ખેડૂતો બાગાયતી ખેતીની સાથે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરીને પણ હવે તેઓ લાભ મેળવી રહ્યા છે.
મેં કોરોના વખતથી મારે પ્રાકૃતિક ખેતી માટેથી મેં ઓબાનું વાવેતર કરેલું અને એ પછી ઓબા આજે મારા આટલું ઓબા વત્તા અંદર શાકભાજી વત્તા અંજીર છે, જામફળ છે, દાડમ છે, પછી દ્રાક્ષ છે અને એના અંદર ઓતર પાક તરીકે મેં શાકભાજીનું વાવેતર અંદર કરેલું છે. અને જે પ્રાકૃતિક જ છે, જે આત્માના સહયોગથી અને બાગાયત ખાતાના સહયોગથી મને સહકાર બી પણ મળેલો છે અને એમને મને ફાયદો કર્યો છે, એમની મને પૂરેપૂરો સપોર્ટ છે અને એમના હિસાબે થઈને એમને મને પ્રાકૃતિક ખેતી તરફ વાળ્યો છે. અને એના હિસાબે થઈને મેં ગાય આધારિત મેં ખેતી જે ચાલુ કરી છે એના અંદર અને આજે બી પણ શાકભાજી અંદર વાવું છું. અને આ જઈ સાલ આ સાલ એમ કે 24ની સાલની અંદર ઓબામાં 1,40,000નું મેં મબલક વાવેતર લીધું છે અને એનો મારે જીરો ટાઈપ ખર્ચો આવ્યો છે. મેં ગાય આધારિત જે ગૌમૂત્ર અને એ રીતે બધું એનો ઉપયોગ કરી જીવામૃતનો નીનો અને મેં આ ખેતી ચાલુ કરેલી છે અને મને એનો મોટો ફાયદો છે. અને હું દરેક ખેડૂતને વિનંતી કરું છું કે ગાય આધારિત ખેતીનો ઉપયોગ કરો અને ઝેરમુક્ત બનો.
અમદાવાદના થલતેજ વિસ્તાર.